શા માટે બીઓ છો તમે?
ના ના
नहीं हनुमान का आसरा छोड़ दे बंदा, उलट घर देख ले अपना, तो ही तेरा देदार नहीं पाया तो जाप किसी का।
જપના.
નામ લો નિરોધનું, હનુમાનની માળા લઈને બેહો છો તો પછી નિરોધની માળા છે, નિરોધની માળા સેવાન સમરણ આ થઈ રહ્યું છે. જય ગુરુ મહારાજ.
અરે અરે.
જોડો છો મને? હા, આ વાત અદ્વિતીય બ્રહ્મ છે. આ વાત આ આવી છે વાત. આ
બરાબર.
લૂંટાશો નહીં પાખંડીઓથી. હા, પાખંડીઓથી મુક્ત થઈ જાઓ.
મુક્ત થઈ ગયો.
હા, હવે તો સરકારમાં છે ને કલમ લાગી છે,
હવ લાગે.
હા, રાજી.
કાયદો પસાર થઈ ગયો છે અને એમને માન્ય રાખી છે.
હવ થઈ ગયું.
ગુજરાતમાં નિરોધની વાત જ્યારે છે ને એ સરકારમાં પણ એ પ્રતિનિધિઓએ અમારા ઉપર અમને હમેથી બોલાયા છે. હા, વાત સત્ય જ છે. બોલો.
સાચું.
હા, બાવન તત્વોનું શરીર આવે છે, એમાં ઓગણપચાસમાં તમારો વાયુ ખુલે તો તમારું શરીર હલવા માંડે. તમે કોઈ જાણો છો?
દૂતારે દશા આવી.
નાના છોકરાને બેહારી દો તમે એમના ભેલો, એટલે શીખીને તૈયાર થઈ જશે રેગડી ગાવા.
લે.
અરે હલતો થઈ જાય એવો આમ આમ. હે માં માં પેલી માં નવ મહિના રાખ્યા છે એ તો રોવે છે. હે, જેને નવ મહિના વેડાર્યા છે તમને ખાટા ખારું ગાધું નથી. હે, તો આટલી બધી ખબર નથી પડતી?
એને પાણી નહીં પાતા.
દયા ધર્મ નથી જેના દિલમાં, શું દેખે મુખડા દર્પણમાં? હે, ના, એ ત્રણ કાળમાં કોઈ છે જ નહીં તમારા વગર. લો, એક અદ્વૈત્ય આપ છો, બીજો દૂજો નહીં કોઈ. અને હોય તો કોઈ બતાવી દે મને. બોલો. એને ગુરુ કરી લ્યું અને એક લાખ રૂપિયા એને ભેટ પૂજા કરી દીધું. જય ગુરુ મહારાજ. હા, બોલે એ બીજો પરમેશ્વર છે પોતે. હા, અરે હો હો રે, તું તો સતચિત આનંદ છે હો.
ઓહો રે, તું તો સતચિત આનંદ છે.
આ હો હો રે, તું તો સતચિત આનંદ છે હો.
ઓહો રે, તું તો સતચિત આનંદ છે.
એ સતચિત આનંદ અલાયાદી અનંત છે. સતચિત
સચિત આનંદ યલ્યાદિ અનંત છે.
એ સતચિત આનંદ અલાયાદી અનંત છે. સતચિત
સચિત આનંદ યલ્યાદિ અનંત છે.
આહો હો રે, તું તો સતચિત આનંદ છે.
ઓહો રે, તું તો સતચિત આનંદ છે.
આ પાણી ના પલાડ તને વાયુ ન સુકવે.
પાણીના પલાળ તને વાયુનો સુખ.
આવું તમારું સ્વરૂપ છે ભલા માણસ. પણ તમે આ વાત જાણી બાર વર્તી છે, જગતના જીવની બાર વર્તી છે. હા, એટલે ભ્રાંતિમાં ભૂલો પડ્યો છે. શેમાં? અરે હો રે તારી વર્તી ને વાળ, આ હો રે તારી વર્તી ને વાળજે, એ વર્તી ને વાળજે ને અખંડ ને વાળજે. વર્તી કઈ વર્તી? હા, મનની વર્તી, મમતા બહાર વર્તી છે અને એને મોહ થયો છે. એને શું થયું છે? મોહ થયો છે. હા, એને જે સત્ય માન્યું છે એ અસત્ય છે. એની વાત કયો ભરી છે? અસત્યમ. હા, જે કલ્પિત વાત છે એને એની પકડી છે અને વાટી પડી છે અવળી. કેવી પડી છે? હવે આપ મેળે છોડવી છે, છૂટતી અરે હજાર ઉપર કહે તો ના છૂટે ગુરુ વિના.
નથી.
ગુરુ વિના જ્ઞાન ધ્યાન સબ ફોખે ફોક છે નેમ ને આચારો. ગુરુ વિના તમે જેટલું કરો ને એ બધું સબ ફોક છે. હા, માટે જે જે મહાપુરુષે વાત કરી છે, અનંત પ્રકારે વર્ણન કર્યું છે, સત્સંગ કરી અને તમને જગાયા છે. મનસા માલની તમે જાગતા નર.
એવો
કોઈ નથી અહીંયા જઈને તમે બેઠા છો. જે ઝાડ માથે ફૂલ ફલ નથી આવતા, ફૂકું ઠૂંઠું છે, અહીંયા જઈને તમે બેઠા છો.
જય હો, જય હો,
ઉનાળાનું ચકલું ફરકતું નથી લાગ્યું. તમે તપાસ તો કરો, ઉનાળાનું ચકલું ફરકતું અને અહીંયા તમે જઈને બેસી ગયા છો દશામાં દશામાં દશામાં. હે, નવ દાડા ઉપાડી ફરે ને દસમે દાડો દશામાના ભૂકા. હે, આટલી ખબર નથી પડતી? હે, હા, શીતળામાના જો રોડ રવડતા હશે, બાર મહિની યાદ આવશે, પાછળ લાવશે. હે, નવરાઈ નવરાઈ સીતામાના. હે, વ્રત કરે છે બાયું. વ્રત કરવા નથી, વર્તવાનું છે. જય ગુરુ મહારાજ. શું સમજો તમે ભક્તિને? વ્રત કરવાનું, વર્તવાનું છે. સાધુ થવાનું નથી, સીધું થવાનું છે. જય ગુરુ મહારાજ.
જય હો, જય હો.
હા, મુનિ નથી થવાનું, મનને સમજાવવાનું છે. હે, માટે જાગો. હા, અહીંયા આના માથે જેટલું કરશો ને એ બધું ગિલેટ. જય ગુરુ મહારાજ. આપણે તો કહેવા વાળા છો, તમને ગમે ફેર બોલાવો ને કે જય ગુરુ મહારાજ. હા, અને એમાં ખોટું હોય તો મહાપુરુષો મને પાછું આલે બાપ. હે, ખોટું હોય તો હાલનાલ પાછું આપજો, કે શરમ રાખતા નહીં. હે, હા, માટે પાખંડથી મુક્ત થાઓ. હા, નથી, પણ આ વાત તમે જાણતા નથી. હા, તમે એવું નક્કી કરી નાખ્યું છે જે નથી. તમે ભગવાન ભગવાન કરો છો પણ ભગવાનને ઓળખતા. હું તો તમને એમ કહું છું, તમે માતા માતા કરો છો સધીન શિકોતર, પણ તમે નથી ઓળખતા. ચલો બતાવો હેડો. અને અમે બધાને ઓળખા, તેત્રી કોણ દેવતાઓ ઓળખા છે નહીં પોપટલાલ મહારાજ? હા, હરિગુરુ સંદર પૂછો, તેત્રી કોણ દેવતાઓ ઓળખા અમે. હા, અને અહીંયા પ્રગટ કરીને નક્કી કરાવવા. ચલો, પેલો દેવ પવન દેવ. પવન દેવ વગર તમારે રહી કેશો? લ્યો, ત્રણ કલાક હા મત લેવો. જે ભુવા હોય હો, ત્રણ કલાક સુધી હા મત લેવો. શીખુતર માનો વાયરો આવવા દો. જાઓ ઉપર. હે, જળદેવ પાણી વગર ચાલશે? હે, અગ્નિદેવ ચાલશે? અન્નદેવ ઉપવાસ રહ્યો છો, સોનો સોનો ઠોચી જાય સફરજન. શું પાખંડ ભલા આપણે આદિયો તમે? આ અમારે નીકળી જાવ, બધું ખોટું છે. તમે બહુ સખત મજૂરી કરો છો. જગતના જીવો સવારમાં ચાર વાગે ઉઠે છે, ઊંધે મસ્તકે કર્મ કરીને આવે છે અને એ ધન અવળું જાય છે. હા, તમારું ધન ધૂતારા ધૂતી ના જાય. હું તો એમ કહું છું કે એ ધનનો સદુપયોગ કરો, કોઈ સંતના આશીર્વાદ લઈ લો અને બાવલા છોકરાઓને ભણાવો. હા, અને જેને કે સંત આવે ને એ સુખાકારી વધે, એ સંપ હોય, એ કુસંગ ના હોય, પણ એનાથી તમે વિમુખ ચાલો છો. કેમ? માન બડાઈમાં ફાલ્યા ફૂલ્યા. હે, એટલે કીધું સમય એનું બોરે છે અને છોડવાનું એ તારા માથે કોપી રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે? તારા
કોપી રહ્યો કાળ રે,
એ તારા માથે રહ્યો કાળ રે, ઊંઘ તને કેમ આવે તારા?
માથે કોપી રહ્યો.
એ આવી સમજી લે સંતો કેરી શાન રે, ઊંઘ તને કેમ આવે આવી? એ હજી શાને માગો છો બાપા માન રે, ઊંઘ તને કેમ આવે? હજી શાને એ પાણી પેલી બધી એને પાળ રે, ઊંઘ તને કેમ આવે? પાણી એ તારો જાગી જાય છે તે જોને કાળ રે, ઊંઘ તને કેમ આવે? જોને કાળ રે. સદગુરુ મહારાજની. અમારા નિરોધના મહાપુરુષોએ સચોટ વાત કરીશ. ચોખા માથે ફોતરું હોય ત્યાં સુધી એને ચોખો ન કહેવાય, એને ડોંગર કહેવાય. અને ખેતરમાં વાવો તો ઉગે બાપા. અને આ ચોખો લઈ જઈને જાજો, હવારે વાવજો. આટલી ખબર નથી પડતી? હે, તેલ તલમાંથી નીકળે કે બહારથી? મેદીનો રંગ મેદીના પત્તા મહીથી આવે કે ઉપરથી? અને તાર ભગવાન બહારથી આવે? હે, છોકરો ચોથી આવ્યો? આ ડોહાપણું ચોથી ઊભું છું? મહીથી. હે, હા, આપના માય અખંડ અવિનાશી પ્રગટ પરમાત્મા છે, પણ ભૂલા ક્યાં પડ્યા છો? જીવ ઈશ્વર અને માયામાં. આ જીવ ભૂલો ક્યાં પડ્યો? જીવ, તમે શું બની બેઠા છો? જીવ. ઈશ્વર મારાથી જુદો છે. અને આ બૈરન છોકરાના ઘરે માયા એક માયા નથી. જય ગુરુ મહારાજ. અને કોઈ માયા એમ કહેતા હોય મને સમજાવો, ગુરુ કરી દઉં. બૈરા છોકરાની ગાડી વાડી એ માયા નથી. કોને કહો છો માયા? કલ્પિત વાતમાં જીવ ભ્રમાયા, હજી નક્કી થઈ નથી તને આ માયા. હે, કોને કહો છો માયા? બોલો.
યુટ્યુબમાં છે.
કલ્પિત વાત છે. હા, ભજન એક મહાન એવું મહાન પદ છે. પ્રભુ જો આ વાત જાણી લો તો આ ફેરો સફળ થઈ જાય. અને કોઈ વાતો કરતા હોય પૂર્વન શેડ અવતાર લે છે,
ના માનતા.
બધાને હોળમી સથી બનાવશે, ના કે ગોગા વાડ દઈને બેઠા ચેડે. આ તો આ સોમારામ ચેતી દે હારું છું, નકર રણાસરમાં ગોગો કાળો કેર ભરતા હોત. હા, પણ હવે ભોવનો બાપ આવે તો ના બને. હા, તમે વાત સમજાય છે તમને?
ના
તમને એટલી વાત નહીં સમજાય હતી?
ના
મર્યા ચેડે ગોગો થાય તો અત્યારે આ તો ડોહો થઈ જાય, શું હતો છે? છોકરાને ઘોડીઓ વેકોળે. ડોહો મરીને પૂર્વજ થાય એવું પૂર્વજ થતા આવડે તો ડોહો હતો એવો નથી જાય નટુરામ, એવું હાસ આપતો હોય તો ઘરની ચોકી તો રાખે કે ન રાખે? કેમ આદર્યું છે આર્યું પાખંડ તમે?
ફેર હારું થાય પાછું. આ થાય તો પેલો ના થાય.
આવું કઈ છે નહીં.
હા છે ના બરમાં બધા.
જાગી જો. હા, મર્યા પાસે ફૂલણ ચડાવશી, આવડો ફોટો મઢાવશી. હા, અને મર્યા ચેડે પાસે ડોહાના આવડાવડા ન કશી ચિયા કરીને સીધી નોખી આવડાવડા.
ઓવા
હા, સેવા જ નથી કરી. પેલું પ્રથમ ભક્તિ કોને કહેવી? સેવા.
કોણ કોણ જ નહીં પાડી.
હા, આ સેવા પ્રાપ્ત ક્યારે થાય? તમારે ઘેર વગણે સંત આવે અને સંતને પગલા કરાવો અને એની રજ પડી જાય, પણ તમારો શુદ્ધ ભાવ હોય તો. હો.
હા ભાઈ,
હા, એક ભાઈ ખેતરમાં કામ કરતા હતા અને ભાઈ સત્સંગમાં આવતી રોજ, અને ક્યાં તો ગુરુ આયા છે, આ સત્સંગ કહે છે તો મારો પાવન થઈ જાય બધું.
જય હો જય હો.
એટલે ગુરુને ઘેર લઈને આવવાની ઈચ્છા ધરાઈ અને ડોહો આવ્યો. એટલે બેઠેલા ગાદલા પાથરેલા, કિયા ગામના છે આ મહેમાન, શું હગા થઈ છે? અરે ડોહા, આ તો સંતો છે. સંતો કે આવા હોય? તને કેને આ આ સંદેશો કેને આલ્યો છે? આ તો મારા જેવા છે બધા. જો સંત કેને કહેવો? જેના નેણ અને વેણ જેને જીતેલા હોય એને સંત કહેવાય. હા, જે માયાથી રહિત હોય એને સંત કહેવાય. હા, સંતની ભૂમિકા પ્રકૃતિથી મુક્ત થયેલી હોય. મારા સજનો, જ્યાં સુધી પ્રકૃતિ મળજો છે ત્યાં સુધી સંત નહીં.
હાચો હાચો.
હા, આ તો નિરોધની વાત છે. અને નિરોધનું જ્ઞાન જો તમને નક્કી થઈ જાય. હમણાં મહાપુરુષે કોઈક વાત કરી હતી, અરે જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે, જ્ઞાન હે જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે, જ્ઞાન હે એની વર્તી જોને રે ભટકતી રે, જ્ઞાન વિના, અરે જ્ઞાન વિનાની સૂઝ નથી પડતી રે, એની વર્તી. સદગુરુ મહારાજની.
જય હો, જય હો.
હા, આ ફૂલહાર શું ઉપયોગમાં આવે? આ નિરોધની વાત. આ ફૂલહાર પેલાથી કીધું ન કરું, પણ તમે ગુરુ તો પરીક્ષા કરે, પણ પૂછું આટલું, આ ફૂલહાર શું ઉપયોગમાં આવે? લો અમને હાલો, ચલો લગાવો, નાખો, ઓય રાખો, રાખો, ફૂંગો. સુગંધ છે શામાં? ફૂલમાં છે કે નાકમાં? હે, આપો બાપા ના લો.
નાકમાં જ આવે ને લ્યો.
આટલું ખાલી તમે આ ટ્રાય કરી નાખો.
આ નાકમાં નાક જ ખબર પડે ને.
આ
હા, ફોડી જાય અત્યારે.
આ સુગંધ ફૂલમાં છે કે નાકમાં? નાકમાં હોય તો ફૂલ આલો, તમારે સુખ આવે છે? આલો.
ના, ફૂલમાં છે. આ નાકમાં આવે.
લો, ફૂલ ફરી જાય કે નહીં?
અત્યારે કેમ ફરે યાર? ફૂલમાંથી જ આવ્યું ને.
અદ્વૈત્ય બ્રહ્મ છે આ. આ નાકમાં નથી કે ફૂલમાં, આ તો ગુણમાં છે.
ના, ફૂલમાંથી આવી તો નાક.
નામ ગુણનો આત્મા, રૂપ ગુણનો દેહ, ગુણ દેખીને ગ્રહણ કરીએ અરજી અકલ. હા, આ વાત છે.
ફૂલમાં છે તો નાક.
હા, પણ આવું મહાન આપણને કોઈ સામા સાચા સદગુરુ મળી જાય. હા, અહીંયા નિરોધની વાત એવી છે નિરાળી, પણ ગુરુના જ્ઞાન વિશે ગર્વ હોવો જોઈએ અને ગુરુ વચનમાં નિષ્ઠા હોવી જોઈએ. હા, શબ્દ વરે સુરતા, શબ્દ ન વરે સુરતા ન વરે. શબ્દ વચને વરે અને સુરતા ચો વરે? સુરતા ચો વરે અને શબ્દ ચો વરે? બે સોરી ભેળા કર્યા પણ વરે શ્યામે? અરે વચને વર્યા તે વિશ્વથી ન્યારા, પૂજાય થઈને દેવો રામકૃષ્ણ જગતમાં ઝળકે, પુરાણમાં દાખલો. આટલો કઈ વાણી વિરમ આપું. જય ગુરુ મહારાજ.